તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વીડિયો તમે જોઈ શકો છો, આપણે ગ્લાસ ચેલેન્જ છે. ગ્લાસમાં આપણે ફુગો દેખાડો. આ ફુગો અહીંયા તમે કરીને બતાવો. પિયુષભાઈ જો કરીને બતાવે છે. જો એમ નહીં હાલે. જો આમાં જયભાઈ કર્યું છે, જયભાઈ કરો તો.
પાછું.
હા, પછી આમાં નાખો ગ્લાસ. આવી રીતે ફુગો ફૂલાવીને ગ્લાસ નાખવાનો રહે. જો આવી રીતે ભેગા કરવાના છે. અને 20 20 ગ્લાસ છે. અને જે પેલા ભેગા કરી દે એને ઇનામ દેવાની છે.
અને બીજાને સજા.
અને બીજાને કાંઈક જોઈએ છે, છેલ્લે ખબર પડે સજા કે.
હા.
અને હમણાં બે દિવસ વીડિયો નતો આવતો હમણાં, કેમ કે મજા નથી મને.
જેવો માણા એવો.
એટલે તમે મારો અવાજ જોઈ શકો છો. તો અમે એટલી બધી મહેનત કરીએ છીએ તમારા માટે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીશું અને
अभी मजा आएगा ना भिड़ो।
ત્રણ ગણીએ પછી આ બે પડવો ન જો. રેડી? પડ્યો એટલે પાછો ઊભો કરીને પાછો એમાં નાખવાનું રહે.
વાહ.
અને નિરાંતે તમ તાર રાખજો, એક ધારો આમાં ધ્યાન દેજો. હાલો, ત્રણ ગણું એટલે રેડી, 1, 2 અને 3. હાલો, તો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે.
अच्छा, ठीक है।
એ હરખું કરી નાખો પિયુષભાઈ, હાથે હાથે હરખું કરી નાખો, બસ પડી જાય, હરખું કરી નાખો. આપણે જયભાઈ અત્યારે મોર છે, તમે જોઈ શકો છો. અને પિયુષભાઈને પડવામાં છે. અને બે બાજુ 20 20 ગ્લાસ મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને પિયુષભાઈને હરખું કરી નાખો પિયુષભાઈ. જયભાઈ અમારે આગળ છે, તમે જોઈ શકો છો. તો જયભાઈને પડી ગયું છે ને પિયુષભાઈને પડી ગયું છે. પડી ગયું એમાં નાખતા નહીં.
કેતનભાઈ, ચિરાગભાઈ, ચિરાગભાઈ, ઢગલો થઈ જાય.
રેડી? બોલો, કાઢી લો ઉપલો ગ્લાસ. ઉપલો ગ્લાસ નાખ્યો ને તમે, એ કાઢી લો. હં?
આ નોખા કરવી ચાલે ઢગલા.
નહીં નહીં નહીં, આમાં જ બધું એકમાં જ 20 20 ફિટ કરવાના છે. અને મારે પિયુષભાઈ ગદ્દારી કરે છે. ગદ્દારી કરબે. હા, આજના ચેનલમાં તમે ઓળખો છો આ બે નામ નથી લેવું આજ તો, કેમ કે જો આ ભાઈ અમારે હારવાના છે અને અમારા જયભાઈ જીતવાના, કેમ કે મોર ઈ છે જયભાઈ ને અમારા પિયુષભાઈ તમે જોઈ શકો છો ફતવા કરે છે. અને જયભાઈ આજ તો લઈ લીધું પાકું મગજમાં કે મારે જીતવાનું છે. કોઈ જીતતા નથી, પરફેક્ટ કરે છે આ ભાઈ. અને મારા ઓલા ભાઈ જો તમે ફતવા કરો માં જો ઉતાવળ રાખો.
આ લઈ લેવી ત્યાં જવું પડે.
હે, ના ના, નહીં, અહીંયા ના રાખો, તમને સારું લાગે. ઘડીક ઓલાનું વાઈટ જોવો તો તને વાઈટ નથી જોઈ પડખારી દો.
વાર જો એ ભાઈ, વાર જો.
પિયુષ ઓલા જયભાઈને પડી ગયું છે.
હું
એવું નહીં કરવાનું, ગદ્દારી નહીં કરવી મિત્રો. તો આ ગદ્દારી કરે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એમ કરો માં. જયભાઈ અમારે ગદ્દારી કરે છે. અમારે રાયડું નાખવામાં આજ મજા નથી. એ જયભાઈ રહેવા જો ને. તમારે પિયુષભાઈ ને નથી ભેગું થતું. પિયુષભાઈ, તમે આમાં ધ્યાન દો, તમે દાંત ઓછા કાઢો ને આમાં ધ્યાન દો. એટલે જો તમને આ ભાઈને ને આ ભાઈને આમ જો તમારી વાઈટે ઊભા ઈ ત્રણ ગ્લાસ રાખ્યા છે અને તમે ન્યાય ધ્યાન દેજો.
લાવો હરખા કરી દઉં.
એને ગ્લાસ પૂરા થવા એટલે અહીં શરૂ કરજો તમે. આ બે બાકી દોસ્તી છે, અહીંયા રાખો ગ્લાસ. એમ નહીં હાલે. હેઠું મૂકો, હેઠું મૂકો, હેઠું મૂકો.
હું બે હું મિત્ર આરામથી પૂરો ખાઈ લઉં.
ગદ્દારી કરજો બસ. ચાલે પિયુષભાઈ હવે
ગદ્દારી કરાબા.
કાઢી લે ફુગો, કાઢી લે. તો મિત્રો, આ ચેલેન્જ આપણને ખબર છે કોણ જીતવાનું છે, પણ તોય પિયુષભાઈ થોડોક વધે ચડાવી દે ને આવડાને તો એ હારે કદાચ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ?
પિયુષભાઈને ટાઈમ દે છે જયભાઈ, અને એ ટાઈમ એનાથી થતો નથી સરખો. હાથ રસ્તા ને બસ, રેડી, હાલો. વાહ પિયુષભાઈ, વાહ. તો જયભાઈ, હાલો, તમે ચાલુ કરી દો, હાલો. તો જયભાઈ હવે ચાલુ કરે છે. જયભાઈ કે એ ભાઈ થા નહીં ને ફતવા નકરા કર્યા કરે છે. હા, મોઢું દુખવા માંડ્યું ને.
મોઢું દુખવા પડ્યું, ગાલ પસોડો થઈ જાય મારે.
હરખું હરખું પિયુષભાઈ, હરખું નહીં, આ પડશે બીજો ગ્લાસ. હા, આ ભાઈ નથી થતું, કહું છું, ઓલો ગ્લાસ પડશે.
એ મારો વચ્ચે પછાડી.
એ પકડવાનું નહીં હો, ગ્લાસ નહીં પડે. પકડ્યો પકડ્યો, ન પકડ્યો. જયભાઈને તમે જોઈ, ઓલા પિયુષભાઈ તમે જોઈ શકો છો, ફતવા કરે છે નકરા. અને હવે જયભાઈ મારે બીજો ગ્લાસ એ હાથ લઈ જાઓ જયભાઈ, બસ હાલ. જયભાઈ છેલ્લો લાસ્ટ રહ્યો છે.
મિત્રો, હું જીતી જાઉં કે હારી જાઉં, કમેન્ટમાં કહી દેજો.
બોલા ભાઈ, તો મિત્રો હાલો,
એ
એને પડી ગયું છે મિત્રો. એક જ ગ્લાસ તમારો છે, બીજો તમારો. એ એક ગ્લાસ નાખ્યો એમાં, તમે બે ગ્લાસ નાખ્યા, કાઢી લો, બે બે કાઢી લો. હાલો તો મિત્રો, અમારા ઓલા ભાઈ ઘણી સીટિંગ કરી, ઘણી મહેનત કરી, ઘણા ફુગા અંદર નાખી દીધા, ભેગું નાખ્યું.
પણ ભેગું નોચ્યું.
અને અમારા જયભાઈ કોઈ દી જીતતા નથી, જીતી ગયા છે. તો જયભાઈ માટે ઇનામ કાંઈ નથી. પેલા અંદર કાંઈ નહીં, આપણે એને ઇનામ આપી દઈએ.
ઘરે જવું. પેટમાં દુખ.
મિત્રો, જયભાઈ આપણે જીતે છે, અમારા વોન્ટેડ માણા હારે છે.
મોઢું દુખવા માંડ્યું.
અને આજ મને મજા નથી એટલે બહુ એને કઈ કીધું નથી અને મોટા મીઠા ફેરવવા હવે કઈ કામ ના નહીં. તમે વોન્ટેડ માણસ છે ને, ખાલી કહેવાના છે. તો મિત્રો, હવે આપણો વિડીયો પૂરો કરીએ. બસ, વિડીયો અહીં લગી.
એ
મિત્રો, આજે જયભાઈ અમારે સામું તો છે, તો જયભાઈને આપણે મિત્રો ઇનામમાં જયભાઈને આપણે 500 રૂપિયા દેવાના છે. કેતનભાઈ, દેખાય છે?
વાવ.
તો આલ્યો. અને આ શિવરાજ છે, તો હર હર મહાદેવ કહી દેજો બધા કોમેન્ટમાં. બા, વિડીયો અહીં લગી ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, સબસ્ક્રાઇબ તમે કરી દેજો, કેમ કે મજા નથી તો એટલી મહેનત કરીએ છીએ તમારા માટે, તો સબસ્ક્રાઇબ એક બને છે.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને હા, હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો બધા. ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.